પિતાજી, આ રઘુકુળ, આપણે આખો વંશવેલો આજે હું બોલ્યો હતો ને, એમાં રઘુરાજાનું નામ હું બોલ્યો હતો, તમે ધ્યાનમાં રાખ્યું હતું? રઘુ થયા, અસમંજસ થયા, દિલીપ થયા, ભગીરથ થયા, આવા બધા આપણે રાજાઓના નામ બોલ્યા હતા, આખી વંશાવલી બોલ્યા હતા. રામ અને દશરથ ના પાડે છતાં સુમન ના રથમાં બેસી અને ત્રણેય નીકળી ગયા છે. અને હવે એને યાદ આવે છે દશરથજીને, ઓલું શ્રવણ બોલ્યો તો ને, શું બોલ્યો તો અને શું સાંભળ્યું, શું યાદ આવ્યું? પેલો શ્રાપ યાદ આવે છે. ખડખડાટ હસતા હોય ને એવું લાગે છે શ્રવણના માતા પિતા. કયા માતા પિતા છે અંધ. દશરથજીને થયું હવે મૃત્યુ નજીક છે, હવે નહીં જીવાય રામ વગર. જો વિશ્વામિત્રજી લેવા આવતા હોય ને ત્યારે જ સંકેત આપી દીધો હોય કે રામ મારો પ્રાણ છે, જો રામને લઈ જશે તો હું મરી જઈશ, મારો રામ નહીં આપું, એવું કહેવાય છે. ખૂબ સમજાવે કઈ કઈને, છેલ્લે કઈ કઈ માની નહીં ને રાજા દશ રામ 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 કરતા મૃત્યુ પામ્યા છે. બસ શ્રવણના માતા પિતાનો શ્રાપ આજે સાર્થક થઈ ગયો એના માટે.